નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ બનાસકાંઠાથી. તો રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણ માળીના અધ્યક્ષ સ્થાને બનાસકાંઠાના બાલારામ અભયારણ્ય ખાતે પ્રકૃતિ જાગૃતતા અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા વન્યજીવ વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મંત્રી પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ધાર્મિક સ્થળોને સ્વચ્છ બનાવવા માટે અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે દર્શનાર્થે આવતા લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરીએ તે જરૂરી છે. તેમણે કહ્યું કે રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યા પછી ફેંકી દઈએ છીએ, જે પ્લાસ્ટિક વર્ષો સુધી જમીનમાં પડી રહીને પ્રદૂષણ ફેલાવે છે અને પ્રકૃતિને મોટા પાયે નુકસાન પહોંચાડે છે. આપણે સૌ કોઈ સાથે મળીને આપણા ઘર, શેરી, ગામડા, ધાર્મિક સ્થળો અને જંગલોને પ્લાસ્ટિક ફ્રી બનાવવા છે. આવનાર પેઢીને આપણે શીખવવું પડશે કે ફક્ત ઇકો ફ્રેન્ડલી વસ્તુઓનો જ આપણે ઉપયોગ કરીએ અને પ્રકૃતિનું રક્ષણ કરવું આપણા. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માળીએ તે સૌની નૈતિક જવાબદારી છે તેવું જણાવી ઇકો ટુરિઝમ ડેવલપમેન્ટ સોસાયટી ત્રિસાસણીને રૂપિયા 10 લાખનો ચેક અર્પણ કર્યો હતો. આ પ્રસંગે પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરે જણાવ્યું હતું કે હિન્દુ સંસ્કૃતિમાં પીપળ અને તુલસીની પૂજા કરીને પ્રકૃતિના રક્ષણને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના યાત્રાધામ વિકાસ માટે કાર્યો થઈ રહ્યા છે, ત્યારે તમામ યાત્રાધામ પ્લાસ્ટિક મુક્ત બને તે માટે સહિયારા પ્રયત્નો કરવા જોઈએ. આ પ્રસંગે બનાસકાંઠાના નાયબ વન સંરક્ષક ચિરાગ અમીને જણાવ્યું હતું કે પ્લાસ્ટિક પર્યાવરણ માટે રાક્ષસ સમાન છે. જંગલ વિસ્તારમાં ખાખરાના પાન જેવા વિકલ્પોનો ઉપયોગ કરવો જોઈએ અને કચરો નિર્ધારિત ડસ્ટબિનમાં જ નાખવો જોઈએ. આ પ્રસંગે મંત્રી, ધારાસભ્ય સહિત મહાનુભાવો અને અધિકારીઓએ બાલારામ અભયારણ્ય સ્થિત મહાદેવ મંદિરના દર્શન કરીને એક પેડ માં કે નામ અભિયાન હેઠળ જંગલ આ સ્વચ્છતા વિસ્તારમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી હતી. સ્વચ્છતા અભિયાનમાં પ્લાસ્ટિકને એકઠું કરાયું હતું, જેનો ટ્રેક્ટરની ટ્રોલી મારફત નિકાલ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા વન વિભાગ, ક્રેડાઈ ગ્રુપ સહિતની વિવિધ સંસ્થાઓ અને ગ્રામ્ય લોકોના સહયોગથી કુલ 50થી વધુ ટ્રેક્ટર પ્લાસ્ટિકનો કચરો એકઠો કરીને તેનો નિકાલ કરાશે.
આજ રોજ વન વિભાગ બનાસકાંઠા દ્વારા બાલારામ મંદિર અને ધાર માતાની આજુબાજુનો વિસ્તાર, જે સ્પિરિચ્યુઅલ ટુરિઝમના નામે ઓળખાય છે, એવો બનાસકાંઠાનો ખૂબ સારો મંદિરની આજુબાજુ ખૂબ લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને જ્યાં ત્યાં નાખી દેતા હોય છે, ત્યારે એ વિસ્તારને સેન્સિટાઈઝ કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે, લોકો અવેર થાય અને સાથે સાથે વન્યજીવ પ્રાણીઓને પણ નુકસાન ન થાય તે માટે આજરોજ બહુ જ મોટી સંખ્યામાં સફાઈ અભિયાન રાખવામાં આવ્યું છે. આમાં અનેક સંસ્થાઓ જોડાઈ છે, ક્રેડાઈ ગ્રુપ જોડાયું છે, અમારા ડોકરા રનિંગ ગ્રુપ છે એ પણ જોડાયું છે, સાયકલિંગ ગ્રુપ જોડાયું છે. એની સાથે વન્ય વિભાગના સૌ કર્મચારી, એ અધિકારી હોય, ફોરેસ્ટર હોય, વનપાલ હોય, રોજમદારો, સૌ સાથે મળીને આ વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત અભિયાન બને અને લોકોમાં જનજાગૃતિ આવે એ માટે આજે સફાઈ અભિયાન કર્યું છે. ખૂબ લોકોને હું એક વનમંત્રી તરીકે પણ વિનંતી કરું છું કે પ્રકૃતિનું જતન કરવું આપણી ફરજ છે અને સાથે સાથે વન્યજીવોને પણ બચાવવા આપણી ફરજ છે. તે આપણું પ્લાસ્ટિક ન ખાય, તે આપણું આપેલું ખોરાક ન ખાય, એ પણ આ તબક્કે હું વિનંતી કરું છું કે વન્યજીવો પ્રાણીને બચાવવા માટે, પ્રકૃતિનું જતન કરવા માટે પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો.